નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. સૌરાષ્ટ્રની રસધાર ટોપિકનું નામ છે ભેંસોના દૂધ. ડુંગરા અને વનરાય વચ્ચે જ્યાં જુગો જુગથી વિવાહ વર્તે છે એવી સોરઠ દેશની સોહામણી ગીરના તો સોનાય મીઠા લાગે. ઘણી ગીર કપાઈ ગઈ છે, કપાતી જાય છે, પણ જે ભાગ હજુ રહ્યા છે તે ભાગની રૂડપ ખરે જ અદ્ભુત છે. ઉનાળાના સૂકા દિવસોમાં પાન ખરીને ઝાડ ઠૂઠા થઈ ગયા હોય, ખડ સુકાઈને ઉડી ગયા હોય અને ઝરણા સૂકા પડ્યા હોય ત્યારે તે ભાગમાં જનારને ખરી ખૂબી જણાતી નથી. પણ એક બે સારા વરસાદ થઈ ગયા પછી વનરાય લીલવણી ઓઢણે ઝગમતી હોય, લીલાછમ ખડ છાતીપૂર ઊભા હોય, દરેક નદી ઝરણા આનંદમાં ખળભળાટ કરી રહ્યા હોય, તે સમયની ગીર જોઈ હોય તેનાથી જીવતા સુધી ભૂલાય તેમ નથી. એક સારો વરસાદ થયાના ખબર મળતા તો દૂર દૂરથી રબારી, સારણ, આહિર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈ ગીરમાં સારવા જાય છે. ઠેક ઠેકાણે ઝૂંપડા અને ઢોરની ઝોકો બંધાય છે. પરોઢીએ પરોઢીએ વલોણાના ઘમઘમાટ, ઘંટીના નાદ સાથે ગવાતા પ્રભાતિયા, રાત્રે ક્યાંક ભજનની ધૂન તો ક્યાંક દુહા, ક્યાંક વાતો તો ક્યાંક રબારી સારણના પાવાના મધુર નાદ. ક્યારેક ડુંગરા ગજવી મૂકતી સિંહની હૂંફ તો ક્યારેક પશુની શિંકારીઓ, ક્યારેક સાબરના ભાડૂક, મસ્ત ખૂટડાની ત્રાડ, મોરલાના ટહુકા, આ બધું જેણે અનુભવ્યું હોય તેને જ તેની ખરી ખૂબી સમજાય. બરાબર મધ્ય વિરેનમાં ડુંગરે વીંટ્યું એક તીર્થધામ છે. ત્યાં રૂક્ષ્મણીનો ડુંગર છે, તાતા પાણીનો કુંડ છે, ભગવાનની શ્યામ મૂર્તિવાળું મંદિર છે. એનું નામ તુલસી શ્યામ છે. કેટલાક વર્ષો પહેલાં તુલસી શ્યામની આસપાસ કેટલાક ચારણોના નેસ પડ્યા હતા. દેશમાં દુકાળને લઈ ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડા બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ શીળીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલ વિહોણા બનીને માત્ર લાકડી લઈ દેશમાં પાછા ફર્યા. બહુ જ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા. એક ચારણને માત્ર બે નાના ખડાયા રહ્યા, બાકીના ઢોર તો મરી ગયા. પણ ચારણિયાણી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આ પ્રમાણે એ ચારણને ચાર નાના ખડાયા થયા. તેના ઉપર જ તે નિભાવ હતો. આગળ જતાં સારી ભેંસો થશે, એના દૂધ ઘીમાંથી ગુજરાન ચાલશે એ આશાથી બહુ ચાકરી રાખવા માંડી. ચારે ખડાયા મોટા થયા, અસલ ગીરની વખણાય છે તેવા વળેલા બબ્બે ત્રણ ત્રણ આટા લઈ ગયેલા સિંગ, દેવલના થંભ જેવા પગ, ટૂંકી ગુંદી, ફાટમાં આવે એવા આવ, પથારી કરી સૂઈ રહેવાય તેવા વાસામાં પાટિયા, આમ બધી રીતે વખણાય તેવી ચારે ભેંસોને જોઈ સારણ વર વહુ આનંદ કરે છે. દિવસે સરીને સાંજે રંજિયું રડે. જ્યારે ભેંસો ઘરે આવે ત્યારે સારણિયાણી ઝોકના ઝાપા પાસે જ ઊભી હોય અને જોતા વેતા જ મોળી ધાખી ઈડી બાપ ગોદડ ઈડી ખમ્મા મોળી સેલર આઈના રખેપા મોળી માં કરી કરી ભેંસોને આવકારે. પોતાના પછેડા વતી એના અંગ લૂસે, પછી ખાણ ખવડાવવું હોય તે ખવડાવે. મારી ધાખી આવી, બાપ ગોદડ આવી, ખમ્મા તને મારી સેલર, માતાજી તારા રખવાળા કરે મારી માં. ચારે ભેંસોને વિયાયાને હજુ ત્રણેક માસ બાકી છે. ચારે વિયાશે, અધમણ દૂધ કરશે, રોજ 7-8 શેર ઘીની છાશ થશે, ગુજરાન બહુ સારું ચાલશે. એ વિચારો અને વાતો બંને જણ કર્યા કરે છે અને આશામાં દોહલ્યા દિવસો વિતાવે છે. ભાદરવો આવ્યો, ભરપૂર વરસ્યો, હેલી મસાવી. આઠેક દિવસની હેલી થઈ. વરસાદ અનરાધાર પડે છે, તેથી ઘણા માલધારી સારવા જવાને બદલે ભેંસોને છોડી મૂકે છે. એટલે ભેંસો પોતપોતાના સરવાને નેખમણે એટલે કે ઠેકાણે ચાલી જાય છે અને સાંજે ધરાઈને પાછી પોતાની જાતે ને ચાલી આવે છે. ઘણા દિવસથી રોજ રોજ આવું જ ચાલે છે. એક સમયે બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળા ઘટાટોપ જામ્યા છે. ક્યારેક ક્યારેક વીજળીના ચડાવા થાય છે. વરસાદ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો છે. તે ટાણામાં કોઈ આહિરના બે જુવાન ગીરમાં નીકળેલા છે. દિવસે આ ચારે ભેંસોને તેમણે જોયેલી, નજરમાં આવી ગયેલી. આ ઉભર થયેલી અસલ ભેંસો લઈ જવાય તો મોં માંગ્યો પૈસો મળે એવી આશાએ આહીરોની મતિ બગડી ગઈ. અડધીક રાત ભાંગી ત્યારે ચોર ઝોકે આવ્યા. સારણ સારણિયાણીની નેસનું ઝાકડિયું કમળા દઈ મીઠી નીંદરમાં જામી ગયા છે. ઝોકનો જાપો ઉઘાડી આહીરોએ ચારે ભેંસોને હાંકી એકદમ દોડાવવા જ માંડી. જબ્બર આવું ફેર થયેલી ભેંસો કેટલીક દોડે, તો પણ લાકડીના મારમાં એ જેટલી ઉગાવડે હાંકી શકાય તેટલી હાંકી. સવાર થયું ત્યાં ગીર બહાર નીકળી ગયા. સવારે સારણ જાગ્યો, જોયું તો ઝોક ખાલી પડી છે. ઘડીક તો ધાર્યું કે ઝાંપો ઉઘાડો રહી ગયો હશે, તેથી ભેંસો સરવા ચાલી ગઈ છે. રોટલો તૈયાર થયો કે છાશ પીને રોજ ભેંસો જતી હતી તે નેકમે ગયો, ત્યાં પણ ભેંસો જોવામાં આવી નહીં. વરસાદ બહુ વરસતો હતો, તેથી બીજી નેકમે ચડી ગઈ છે, સાંજે પાછી નેહે આવી છે એમ ધારી પાછો ઝૂંપડે આવ્યો. સાંજે ધણી ધણિયાણી વાટ જોતા ઊભા રહ્યા, પણ ભેંસો તો આવી નહીં. ત્યાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળો જોઈ આવ્યો. ગીરના ગાળે ગાળે રખડ્યો, પણ ભેંસોનો પતો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયાનો વહેમ આવ્યો. ભેંસો ઘણી હોય તો તો તે ટોળામાંથી 1 2 3 4ને નોખી તારવવી સહેલ નથી. કાચા પોચાથી તો નોખી પડે જ નહીં.
કદાચ મારે પણ ખરી કોઈ બહુ હિંમતવાળા બે ત્રણ જેવી તેવી ભેંસોને જુદી પાડી લઈ જાય તો એની મોટા માલધારી બહુ દરકાર પણ ન કરે. ગોત કરવા જવાની મહેનતથી કંટાળીને જતી કરે. પણ આ તો ચારે ભેંસો સાથે જ ગઈ, બધી ગઈ. જેના ઉપર કેટલી આશા બાંધેલી તે બધી ગઈ. વળી ભેંસો પણ જેવી તેવી નહોતી. સારણ સારણિયાણીએ પોતપોતાના સગાઓમાં જઈને વાત કરી, પણ ભોળપ અને નિર્દોષ ભાવમાં ભરપૂર આ પરાજિયા સારણો એક તો મનમાં મસ્ત હોય, તેમાં વળી ભેંસોના ખાટા દૂધ પીવાથી અને દૂધની સાથે વગડાઉ સાંબો કે રાજગરા જેવા ખદના ધાન મિલાવી ખીર કરી ખાવાથી આસુડા થઈ ગયા. નીકળીએ છીએ, આ નીકળીએ છીએ એમ કરતા કરતા 15 દિવસના પરિણામ પછી 6 જણ શોધ કરવા નીકળ્યા. ગીરમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની જરૂર જ નહોતી. તેથી આહીરો એને થાક દેતા દેતા ધીમે ધીમે વાડકામાં આવ્યા. પોતાના સગા ઓળખીતાને ઘેર રોકાતા ઓકાતા જેતપુર આવી પહોંચ્યા. સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપરના એક ઝરૂખામાં એક દરબાર ખાનગીમાં પોતાની હેડીના થોડાક માણસનો ડાયરો ભરીને બેઠા છે. કસુંબા લેવા ગયા છે. શિરામણી કરવા ઉઠવાની તૈયારી છે. માં બરાબર ભાદરના કાંઠા ઉપર ચારે ભેંસો ભેળા બંને આહિર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ છે, તેથી પણ એ ભેંસોને જાત છાની રહે તેમ નહોતી. ડાયરો બધો ભેંસો સામે તાકી રહ્યો. વેચાવ હોય તો મોં માંગી કિંમત આપીએ, પણ એ ભેંસો રાખી લેવા જેવી સૌની લાગી. ત્યાં જઈ તપાસ કરે, વેચાવ હોય તો તે પોતાની પાસે લઈ આવવા દરબારે બે માણસોને કહ્યું. ભાદર તરફની ગઢની ખડકીમાંથી બંને જણ નીકળ્યા. આહીરોએ આ આદમીઓને આવતા જોયા. કઠોળામાં બેઠેલ ડાયરાને પણ જોયા. ચોરનું હૈયું કાચું એ ન્યાયે કોણ જાણે શા કારણથી પણ એકદમ બંને આહિર બિના ભેંસો મૂકીને ભાગ્યા. એ પ્રમાણે આહીરોને વહકતા જોઈ ભેંસો ચોરાવ હશે એમ માની દરબારે તે ભેંસો હાંકી લાવવા બીજા એક આદમીને દોડાવ્યો. ભેંસો ગઢની ખડકીથી ગઢમાં આવી. સૌએ ભેંસોને જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખવા જેવી છે એમ અંદર અંદર વાતો ચાલવા લાગી. દરબારનું મન પલટાણું. પાસે બેઠેલાઓએ કંઈક મજબૂત કર્યું. છેવટે ભેંસોને તબેલામાં આઘેરે ખૂણે બાંધી સંતાડી દેવાનું કહ્યું. ગોતતા ગોતતા સારણો જેતપુર આવી પહોંચ્યા. ગામને ટીંબે પૂછપરછ કરતા વાવડ મળ્યા કે હા ભાઈ, ચાર જખર ભેંસો અમારા દરબારને ભાદર કાંઠેથી રેઢિયું મળી હતી અને દરબારે ગઢની માલકોર બાંધી છે. તઈ હવે ફિકર નહીં. સારણો હરખઘેલા બનીને બોલ્યા, આપણી ભેંસું કાઠીને ઘેર એટલે તો ભગવાનને ખોળે બેઠેલી ગણાય. એવા વિશ્વાસુ સારણો ડાંગ ઉલાળતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા અને દરબારની વાટ જોતા બેઠા. એક પહોર, બીજો પહોર, ત્રીજો પહોર, પણ દરબાર ડોકાણા નહીં. દરબારને જાણ થઈ હતી કે ભેંસોના મુસાળા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટ મેલું હતું જ, તેમાં પણ પદખિયાઓએ ઘણીને વહાલા થવાને સારું પાપની શિખામણ દીધી. ના બાપુ, એમ ભેંસો દેવાય? શી ખાતરી કે ભેંસું એનું છે? બીજે ટવકો પૂર્યો કે વળી આપણે ખવરાવ્યું છે, ટંકે પોણો પોણો મણ દૂધ કરે છે, 10-12 શેર ઘીની છાશ થાય છે, એને આજ સુધી ખવડાવે એને એમ આપી દેવાય કાંઈ? હા તો આબરૂ જ જાય ને. આવી રીતના ભંભેરના દરબાર ભાન ભૂલી ગયા. કહેરાવી દીધું કે એ તમારી ભેંસું નથી ભાઈ. સાંભળી સારણો શ્વાસ લઈ ગયા. ડુંગર જેવડા નિશાસા નાખ્યા. ભેંસો આહી જ પુરાઈ હોવાની ખાતરી થઈ ચૂકી હતી. વળી દરબારે મોંય દેખાડતા નથી. નયણે મોઢે પાછી ઉભેલા સારણોએ કહેડાવ્યું કે મામાએ ભાણો સૂરજપુત્રો મું કી સંતાડીને બેઠો છે? મામાને કહો કે સૂર્યપુત્ર મોં કેમ સંતાડીને બેઠો છે? અસલ સારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. સારણ ભાણેજ કહેવાય અને કાઠી મામા કહેવાય. ઘરડો સારણ હોય તો પણ નાનાથી માંડીને મોટા તમામ કાઠી મામા કહીને બોલાવે. ડેલીએ સારણ આવે તેનાથી સૂર્યપુત્ર કદી મોઢું સંતાડે નહીં. આ આશાએ બિચારા સારણોએ જતા આવતા ઘણાની સાથે સંદેશા કહેરાવ્યા, પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ સારણ પણ ભૂખ્યા તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા. છેવટે સારણોએ ઘા નાખીને ત્રાંગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડી ત્યારે દરબારને તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો તો વળી વધારે ખોટું દેખાય, ચોરાઉ માલ સંઘર્યાનું તહોમત પણ આવે. વાત બહાર તો પડી ચૂકી છે, હવે શું કરવું? સારણ ત્રાંગા કરશે, દરિયાદી કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી હાથ આવશે, માથે તહોમત આવશે, માટે કાંઈ ઉપાય? હજુરિયા બોલ્યા, હા બાપુ, એમાં બીવો છો શું? સારણ ત્રાંગા કરશે તેમાં આપણી શું તપાસ થાય? અને તહોમત તો ભેંસો હાથ પડે ત્યારે આવે કે કેમ જ? ભેંસોને મારી નાખી તબેલામાં જ દાટી દ્યો એટલે થયું, ને સારણોને મારો ધક્કા, ડેલીથી ઉઠાડી મૂકો. દરબારને એ વાત ગમી. ભેંસોને મારી નાખી દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો. સારણોને ધક્કા મારી ડેલીએથી ખસેવ્યા. બહાર ઊભીને સારણોએ ઘા નાખી. એ મામા ભાણો આ તોળા ગભરુડા ત્રાગા કરતા જ સૂરજના પુત્રોને ભીહું ગળે વળવતી સહી, પણ બાપુ ભીહુના દૂધ તોળે ગળે કેવા ઉતરશે? મામાને કહો કે તારા ગભરું બાળકો ત્રાગા કરે છે અને સૂરજના પુત્રો તને ભેંસો ગળે વળગે છે, પણ ભેંસોના દૂધ તારા ગળે સી રીતે ઉતરશે બાપ? કોઈએ હાથ કાપ્યો, કોઈએ પગના ધરો માર્યા, એમ સહી સારણોએ ત્રાગા કર્યા. ડેલી ઉપર પોતાનું લોહી ચાટીને ચાલતા થયા. તે દિવસે તો રાત્રે દરબારમાં કોઈએ ખાધું નહીં. સૌને પછી તો બહુ વિચાર થવા લાગ્યો, પણ પછી પસ્તાવો શા કામનો? સવાર થયું, વાત ચર્ચાઈ, કેટલાક રૂપિયા ઉડ્યા તેટલેથી બસ ન રહ્યું.
દરબાર ત્રાસડીમાં દૂધ લઈને જમવા બેઠા કે ત્રાસડી આખી જીવડાથી ભરેલી દેખાણી. એ દૂધ નાખી દઈ ફરી વાર લીધું તો પણ એમ જ થયું. ત્રાસડીમાં જીવડા જ દેખાય. એક જ દેગડામાંથી બધાને દૂધ પીરસાય છતાં દરબારને ત્રાસડીમાં જીવડા દેખાય. ચોખાનું પણ તેમ જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુ તે જ દિવસથી બંધ થઈ. આંખે પાટા બાંધી દૂધ પીવાનું કરે તો નાક પાસે આવતા જ દુર્ગંધ આવે. એમ કેટલાક વર્ષો સુધી ચાલ્યું. ધીમે ધીમે વધ્યું. છેવટે એકી સાથે 8 દિવસ સુધી કાંઈ પણ ખવાયું નહીં. આઠમે દિવસે ચલાળાના પ્રસિદ્ધ ભક્ત શ્રી દાના ભગતના ગઈઢ જાતના ચેલા શ્રી ગીગા ભગત ફરતા ફરતા દરબાર જેતપુરથી બીજા ગામ રહેવા ગયા હતા ત્યાં જ ચડ્યા. દરબારે આપા ગીગા ભગતની બહુ જ સારી સેવા કરી. પછી કરેલા પાપની બધી હકીકત કહી. દૂધ, ચોખા અને ઘી પોતે ખાઈ શકતા નહોતા તેમજ 8 દિવસની લાંઘણો થઈ હતી એ બધું કહ્યું. બધું જ કરગરીને કહ્યું. કંઈક દયા કરવા આપા ગીગાને પગમાં પડી વિનવ્યા. આપા ગીગાને દયા આવી. તે દિવસે દરબારને પોતાની સાથે જમવાનું કહ્યું. આપા ગીગા જાતે ગઈઢ હતા છતાં દરબારે તેમની સાથે બેસી તેમનું એઠું અન્ન લીધું. તે જ દિવસથી જીવડા દેખાતા બંધ થયા. 12-13 વર્ષ સુધી એ પ્રમાણે ચાલ્યું. 8-10 દિવસે માણસ મોકલી આપા ગીગા ભગતની જગ્યાએથી ધૂપ મંગાવી લેવાનું નિયમ રાખ્યું. તેવામાં આપા ગીગા દેવ થયા. દરબારને પણ કંઈક વાત વિચારે પડી. પસ્તાવો પણ કંઈક ઓછો થયો. એટલે વળી દૂધ અને ચોખા ઉપરથી અરુચિ થવા લાગી. જીવડા તો ન દેખાય પણ એ વસ્તુ સાંભળે આવે કે તરત અણગમો થઈ આવે કે થાળી પાછી મોકલે. પછી આપા ગીગાની ધજા દરબારગઢમાં એક ઓરડામાં રાખી. ધૂપ વગેરે બરાબર નિયમિત જગ્યાએથી મંગાવી કરવા માંડ્યો. એટલે એ વસ્તુઓ થોડી થોડી ખવાવાની શરૂ થઈ. પણ 4-5 દિવસે વળી અરુચિ થઈ આવે. 3 ટક બધાને જમાડતા, બહુ સારી રીતે નોકર ચાકરની બરદાસ્ત રાખતા. કોઈ પણ ડેલી આવે તેને ગમે તેટલા દૂધ ઘી જમાડતા પણ પોતે જિંદગી રહી ત્યાં સુધી છૂટથી એ વસ્તુઓ જમી શક્યા નહીં. થોડું થોડું જમી શકતા. તેવા દિવસોમાં પણ થાળી આવે કે ઘણીવાર સુધી એક નજરે જોઈ રહે. આંખમાં ક્યારેક ક્યારેક જળજળિયા આવી જાય અને ગીગી ગીગી કહી આપા ગીગાનું સ્મરણ કરી ધીમે ધીમે થોડું ઘણું જમી લે. 7 દીકરા થયા. બધા નાની વયમાં જ ગયા. કોઈએ 2-2 3-3 તો કોઈ 5 વર્ષના થઈ મર્યા. છેવટે 70 વર્ષની આવરદા ભોગવી દરબાર નિર્વસ્ત થયા. લોકો કહે છે કે એને ઘા લાગી ગઈ. મિત્રો, આ વાર્તાના લેખક છે zaverchand meghani. આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.